આ varaliyu lili hardar nu saak છે. રેસ્ટોરન્ટ અને હોટેલમાં આ શાક છે એ ખૂબ જ મોંઘું મળે છે, કોસ્ટલી મળે છે, પરંતુ ઘરે તમે ઓછા ખર્ચે અને એકદમ પૌષ્ટિક છે એ શિયાળામાં ખવાય એવું શાક છે એ ઘરે બનાવી શકો છો. હેલો ગાઈસ, તો મેં અહીંયા લીલી હળદર છે એ ખમણી લીધી છે, સાથે સાથે મેં લીલા વટાણા છે એ પણ એક મીડિયમ સાઇઝની વાટકી ફોલી લીધા છે, એક ટમાટર કટિંગ કરી લીધું છે મીડિયમ, લીલું લસણ છે મેં કટિંગ કરી લીધું છે પાંદ સહિત, અને લીલી ડુંગળી છે એ પણ લીલા પાન સહિત મેં આવી રીતને કટિંગ છે એ કરી લીધી છે. ત્રણ મેં આવી મરચી છે તીખાસ માટે એ પણ બારીક કટિંગ કરી લીધી છે. તો આ બધું આપણે વેજીટેબલ્સ છે કટિંગ કરી લીધા છે. હવે એક પેન છે ગરમ થવા માટે હું મૂકી દઉં છું. એમાં 6થી 7 ચમચી જેટલું હું ચોખ્ખું ઘી છે એ અહીંયા નાખું છું. હું આનો વઘાર છે એ ઘીમાં કરું છું, એનાથી ટેસ્ટ છે ખૂબ જ સારો આવે છે. અને રાઈ જીરું આવી રીતના તતડાવી લઉં છું અને એમાં હિંગ નાખું છું અને આવી રીતના 2થી 3 સૂકા મરચાં અને કરી લીવ્સ છે નાખી વઘાર દઈ દઉં છું. લીલું લસણ હું પહેલાં નાખું છું આવી રીતને, લીલી ડુંગળી છે આપણે આવી રીતે નાખી દઈશું, બરાબર. અને બધું સારી રીતે મિક્સ કરી લેશું. આની સુગંધ એટલી આવે છે કે આખા પાડોશમાં છે આની સુગંધ છે ફેલાઈ જાય છે. ખૂબ જ સરસ આ પૌષ્ટિક શાક છે એ શિયાળામાં ખવાય એવું છે બને છે, ખૂબ જ હેલ્ધી. હવે આપણે એમાં વટાણા એડ કરી દઈશું. મેં અહીંયા મીડિયમ સાઇઝની વાટકી એક વટાણા છે ફોલેલા હતા અને મેં આટલી લીલી હળદર છે ખમણેલી એમાં હું એડ કરી દઉં છું. હળદર આપણે નાની ખમણી હોય એનાથી ખમણીશું અને તીખાસ માટે મરચાં અને ટમેટાં છે એ પણ એમાં મેં એડ કરી દીધા છે. બધું સારી રીતે મિક્સ કરી લઈશું, બરાબર. આવી રીતને સ્વાદ અનુસાર નમક નાખી દઉં છું હું, પાછું સારી રીતે મિક્સ કરી લઉં છું. આ સબ્જીમાં આપણે બિલકુલ પાણી છે એડ કરીશું ને બિલકુલ નેચરલ વરાળથી આપણે આ સબ્જીને છે બફાવા દઈશું. વાર નથી લાગતી, 15થી 20 મિનિટમાં આ sabji આમ તો બનીને છે તૈયાર થઈ જાય છે. તો આવી રીતને મેં ખાલી નમકથી આવી રીતને ચડવા દીધી હતી. 7થી 8 મિનિટ છે મેં આવી રીતને રહેવા દીધી અને પછી પાછી હું આવી રીતને એને મિક્સ કરી લઉં છું, હલાવી લઉં છું. ગેસ છે ખાસ આપણે મીડિયમ સ્લો ફ્લેમ પર જ છે રાખીશું, સ્લો રાખીશું ગેસ. અને વચ્ચે વચ્ચે I think 3 વાર આવી રીતના આપણને sabji છે એ નીચે બેસી ન જાય એટલે હલાવવાની જરૂર છે પડે છે. તો તમે જોઈ શકો છો હવે આપણી sabji છે બિલકુલ રેડી છે, થઈ ગઈ છે, ચડી ગઈ છે. વટાણું જરાક જોઈ લેવાનું, બરાબર. પછી મેં એમાં ખાંડ એડ કરી છે, લાલ મરચું 2 ચમચી એડ કરી દીધું છે, ગરમ મસાલો અડધી ચમચી, 1 ચમચી ધાણા જીરું અને 2 ચમચી જેટલો લીંબુનો રસ છે એડ કરી દીધો છે અને બધું આપણે મિક્સ કરી લઈશું સારી રીતે. તમે જોઈ શકો છો sabji ખૂબ જ સારી રીતે છે થઈ ગઈ છે.
એકદમ ઘી છે જુઓ તમે નીકળવા માંડ્યું છે. તો આવી રીતને આપણે લો ફ્લેમ પર જ આ સબ્જી છે એ તૈયાર કરેલી છે. બસ હવે ગેસ બંધ કરી દેશો તો પણ ચાલશે અને આપણે 2 મિનિટ આવી રીતને ઢાંકી દઈશું એટલે તમે જો ઘી છે આવી રીતને છૂટું છે એ પડી જાય. તમારે ઘી વધારે નાખવું હોય તો પણ નાખી શકો, તમારે ઓઇલમાં બનાવવી હોય તો પણ તમે બનાવી શકો અને ઓઇલ અને ઘીમાં બે મિક્સ કરીને બનાવવી હોય તો પણ તમે બનાવી શકો છો. આ સબ્જી ખૂબ જ સારી બને છે, પૌષ્ટિક બને છે, ઘરના બધા વ્યક્તિઓ છે એ ખાય છે. માર્કેટમાં આનો ભાવ બહુ જ હોય છે, પરંતુ તમે ઘરે છે બિલકુલ ઓછા ખર્ચમાં છે આ સબ્જી તૈયાર કરી શકો છો. આ રેસીપી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આ રેસીપી તમારા અન્ય મિત્રો સાથે પણ જરૂર શેર કરજો. તો તૈયાર છે આપણે varaliyu lili hardar nu saak. Comment કરીને જણાવજો કે તમને આ સબ્જી છે એ કેવી લાગી. Thank you.